ધરતીમાં જ્યારે અમરિયા દૈત્ય હાહાકાર મચાયો ત્યારે ભગવતીને જગાડવા માટે એમ કહેવાય કે ધીમું ડાક લઈને રાવણદેવ નીકળે હો. ધીમું ધીમું ડાક લઈને રાવણદેવ નીકળે અને ભગવતી ચામુંડાને જગાડવા માટે આ ધરતીમાં અમરિયા દૈત્ય હાહાકાર મચાયો અને શિવજી પાર્વતી વિચાર્યું કે અમરિયા દૈત્યનો નાશ કરવો કઈ રીતે? ત્યારે રાવણ જોગીને બોલાયો અને ભગવાન શિવજીએ ડમરું દીધું, રાવણદેવ આ ડાક લઈને હવે વિયા જાઓ. ચોટીલાની ચામુંડા એમ કહેવાય કે 6 મહિના નિંદ્રામાં ને 6 મહિના જાગે, 6 મહિના જાગે ને 6 મહિના નિંદ્રામાં હોય અને માતાજીને સંદેશો પુકારજો, અમે તો જગાડવા ગયા પણ જાગી નહીં, પણ કદાચ તમારું ડાક વાગે અને ચોટીલાની ચામુંડા 6 મહિનાની નિંદ્રામાં જાગે. ધીમા ધીમા ડાક લઈ રાવણદેવ ડાક વગાડે અને ભગવતીએ કીધું કે હામું નો જોતો માની હામું, અવડા મુખે ડાક વગાડજે, નહીં તો ભગવતી જાગશે ને એના તેજથી તું હળગી જઈશ. અને એમ કહેવાય કે જેવું ડાક વાગે અને ચોટીલાની ચામુંડા જાગે અને જાગીને કે કે જગાડવાનું કારણ. અરે રાવણદેવ બોલ્યો છે કે માં, આ ધરતી પર અમરિયા દૈત્ય હાહાકાર મચાવ્યો છે અને તું કદાચ 6 મહિનાની નિંદ્રામાંથી જાગે અને એનો નાશ કરે ચંડમુંડનો, ઈ માટે તને જગાડવા માટે આવ્યા છે. અને ઈ તમારી કુળદેવી હોય તો એવો પડકારો કરો કે ચોટીલાના ખોપરે બેઠી ભગવતી એમ કહેવાય કે ચામુંડા રાજી થઈ જાય એટલા માટે બોલીએ ચામુંડા માત કી. એના સંતાન છો તમે. એક મુખ વાળી તો બધાએ નમતા હોય, પણ જેના બે મુખ છે ઈ તમારી ચામુંડ છે. અહીંથી ભાવ પણ રજૂ કરવાના છે, તમને મોજ આવે એવી વાતો પણ કરવાની છે.